પિતૃપક્ષ દરમિયાન દરરોજના નિયમો. નંબર 1, સવારમાં સ્નાન કરીને જળ અર્પણ કરો. નંબર 2, પિતૃઓ માટે દીવો પ્રગટાવી પ્રાર્થના કરો. નંબર 3, રોજ કાગ, કૂતરા અને ગાયને રોટલી કે અન્ન આપો. નંબર 4, સાત્વિક ભોજન જ લો. ડુંગળી, લસણ, માંસાહાર ટાળો. નંબર 5, ઝઘડો, અપશબ્દ અને અશુભ કામ ન કરો. નંબર 6, શક્ય હોય તો રોજ થોડી દાન દક્ષિણા કરો. નંબર 7, પિતૃસ્મરણ સાથે ઓમ નમઃ પિતૃભ્યઃ મંત્ર જાપ કરો. નંબર 8, વિધિ દરમિયાન શુદ્ધતા અને સાત્વિકતા રાખવી. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ મળતી રહે. ધન્યવાદ મિત્રો.